નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 25 ડિસેમ્બર 2024 ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4700 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર 150 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર આગામી દિવસોમાં વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા.
તો આ ફૂગજન્ય રોગોએ આતંક મચાવ્યો છે. મારા ખેતરમાં તો હજુ સુધી કોઈ રોગ આવ્યો નથી.
તો શું તારું ખેતર પણ ફૂગજન્ય રોગોથી ઘેરાઈ જાય પછી જ સારવાર કરવી છે કે પછી એઝોનના બે છંટકાવ કરવાના છે?
ફૂગજન્ય રોગોથી સંપૂર્ણ સુરક્ષા, એઝોન સુરક્ષા.
ખેતરમાં એઝોનની એન્ટ્રી એટલે ફૂગજન્ય રોગોની નો એન્ટ્રી.
khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3575થી 4700 રૂપિયા, રાયડો 1125થી 1192 રૂપિયા, ગુવારગમ 900થી 962 રૂપિયા, એરંડા 1231થી 1285 રૂપિયા, રજકા બાજરી 540થી 600 રૂપિયા, ઈસબગુલ 2000થી 2500 રૂપિયા, વરિયાળી 1350થી 1470 રૂપિયા, બાજરી 500થી 555 રૂપિયા, તલ સફેદ 1900થી 2400 રૂપિયા અને મગફળી 1050થી 1161 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.